Surat શહેરમાં એક જટિલ કૌભાંડ સામે આવ્યું છે, જેમાં NRI વૃદ્ધના વિશ્વાસને ઠગીને તેમની જમીન પર કબજો જમાવવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનામાં આરોપીઓએ બોગસ દસ્તાવેજો અને પાવર ઓફ એટર્નીનો દુરુપયોગ કરીને કરોડો રૂપિયાના ખોટા વ્યવહારો કરવામાં આવ્યા હતા. ઘટના ઐતિહાસિક હોવાથી ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિક સેલે તરત જ કાર્યવાહી શરૂ કરી અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદી શ્રી ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ, કે તેઓ હાલ અમેરિકાના સિટીઝન છે અને સુરતમાં પુણા મુકામે રહે છે. ત્યાં તેઓની પોતાની અલગ અલગ જગ્યાએ જમીનો આવેલી હતી. એ જમીનોમાં ફરિયાદીના નજીકના ભરત ભાલોડિયાએ પોતે સંપર્ક કેળવી, વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડિયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુખ સતાણી અને સંજય માંગુકિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા. જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ 465, 467, 468, 471 વગેરે મુજબ ગુનો દાખલ કરી આરોપીની અટકાયત કરેલ અને આરોપીઓના મેડિકલ દરમિયાન જયસુખ સત્તાણીની તબિયત થોડી નાદુરસ્ત થતાં તેને દાખલ કરવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તપાસ ચાલુ છે.